એનો માર્ગમાં બેઠો થયો, સાદ પાડી બોલાવી રહ્યો, એને રસ્તો બતાવી ગયો, સાધુ સંતોને પાવન કીધો.
મારું નામ તન્વી પટેલ છે. આજનો આપણો રથયાત્રાનો જે ઉત્સવ છે તેના માટે હું મારા પરિવાર અને મારા આખા સમાજ સાથે રથયાત્રામાં જોડાવા માટે આવી છું. આજના દિવસે પુષ્ય નક્ષત્રના દિવસે અમે સ્પેશિયલી સુરતથી આવ્યા છીએ દર્શન કરવા માટે અને બાળકૃષ્ણના એક નાના સ્વરૂપને જોઈને અમારા દિલમાં બહુ જ આનંદ થાય છે.
ધજાજીનો મનોરથ છે.
અને ભલે વરસાદનું વાતાવરણ છે, પણ બધા ભક્તો અહીંયા રથયાત્રામાં જોડાઈ રહ્યા છે.
આજે
અમારો આજનો ધજાનો પ્રોગ્રામ છે તે મારા પરિવાર તરફથી છે. તે અમે રણછોડરાયના મંદિરમાં ધજા ચડાવવાના છે રથયાત્રાના દિવસે.
રથયાત્રા નિમિત્તે અમદાવાદી શ્રીમાળી સોની સમાજ તરફથી તરફથી છે.
અમદાવાદી શ્રીમાળી સોની સમાજ તરફથી આજે ધજા ચડાવવાના છે. જય રણછોડ મહારાજા.
મહારાજ.
ડાકોર ટેમ્પલ કમિટી ટ્રસ્ટી સેવક ભરતકુમાર કનૈયાલાલ.
ભરતભાઈ, આજે કઈ રથયાત્રા છે, કેવું વિશેષ આયોજન, શું કહેશો?
પહેલા તો સર્વ વૈષ્ણવોને ડાકોર રણછોડરાયજી મંદિર વતી જય રણછોડ મહારાજા. આજે રણછોડરાયજી મંદિરમાં 253મી રથયાત્રાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
આ ઉત્સવમાં સવારે મંગળા આરતી થઈ, ત્રણ ભોગ ભેગા અને મહાભોગ ધરી આરતી થઈ. પુષ્ય નક્ષત્રમાં ઠાકોરજીને ચાંદીના રથમાં અધિવાસન થાય છે. અધિવાસન થયા પછી ઠાકોરજી ચાંદીના રથમાં બિરાજે છે અને મંદિરની પરિક્રમાઓ ફરી અને ઠાકોરજી બહાર ગામચર્યામાં નીકળશે. તેમાં ગૌશાળા, લાલબાગ, ત્રિકમજી મંદિર, ભરતભુવન મંદિરનું, રાધાજીનું મંદિર છે, ત્યાં રાધાજીના મંદિરે, ગાયોના વાડે, સમાધિ અને કેવડેશ્વર બધે પરત વૈષ્ણવોની જ્યાં જ્યાં કુંજો હોય ત્યાં બિરાજી અને લક્ષ્મીજી રહીને મંદિર પરત આવશે. મંદિરના આજના ઉત્સવમાં ડાકોર ટેમ્પલ કમિટીના જે મંદિરના કર્મચારીગણ છે, પોલીસ તંત્ર છે, એ પણ બધાની સુવિધાઓ અને વ્યવસ્થાઓ ઘણી સારી મંદિર પૂરતી છે.
ડાકોર ટેમ્પલ કમિટીના ઇન્ચાર્જ મેનેજર તરીકે મારું નામ રાકેશ પી દવે છે. આજની શ્રી રણછોડરાયજી મહારાજ મંદિરની અંદર 253મી રથયાત્રાનો ઉત્સવ મનાવાશે. આ રથયાત્રા 9 કિલોમીટર સુધીની ફેરવવામાં આવે છે. ગોમતીની પ્રદક્ષિણા પૂરેપૂરી આ નગરચર્યામાં પુષ્ય નક્ષત્રમાં શ્રી ઠાકોરજીનું ચાંદીના રથમાં અધિવાસન કરવામાં આવે છે અને અધિવાસન કર્યા બાદ વૈષ્ણવો દ્વારા જે કુંજો ભરવામાં આવેલી છે ત્યાં કુંજમાં પધરામણી કરવામાં આવે છે અને 11 પરિક્રમા બાદ આ ચાંદીનો રથ અને પિત્તલનો રથ, આ બંને રથો બાળ બળદ સાથે જોડવામાં આવે છે અને નગરચર્યા ત્યાંથી શરૂ થાય છે.
રાકેશભાઈ, કેટલા વર્ષ જૂની રથયાત્રા હશે?
આ 253મી રથયાત્રા છે.
અને સવારે કેટલી પ્રદક્ષિણા કરશે અને બાદમાં ક્યાં ક્યાં આ
મંદિર પરિસરની અંદર 11 પરિક્રમા ફેરવવામાં આવે છે. 11 પરિક્રમા ફેરવ્યા બાદ આ રથયાત્રાનો રૂટ પર રથ નીકળવામાં આવે છે.
શું હોય છે મુખ્ય કાર્યક્રમો સવારે નિજ મંદિર ખુલ્યા બાદ?
નીન મંદિર ખુલ્યા બાદ ત્રણ ભોગ ભેગા અને મહાભોગ બિરાજમાન કરી દેવામાં આવે છે. 9 વાગે ચાંદીના રથમાં અધિવાસન કરવામાં આવે છે.
રણછોડરાયજીના ધામ ડાકોરની અંદર આજે 253મી જે રથયાત્રા નીકળેલી છે તે અનુસંધાને ખેડા જિલ્લા પોલીસ દ્વારા એકદમ સુવ્યવસ્થિત બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ અહીં જે બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે તેમાં ડીવાયએસપીની સાથે સાથે બે પોલીસ ઇન્સ્પેક્ટર, છ સબ ઇન્સ્પેક્ટર, 300થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો અહીં સમગ્ર રથયાત્રા દરમિયાન ખડે પગે બંદોબસ્તની જાળવણી કરશે.
9 વાગે ભગવાનના અધિવાસનની પ્રક્રિયાથી, વિધિથી આ રથયાત્રાની હાલ શરૂઆત થઈ ચૂકેલી છે અને રથયાત્રા ભગવાન હવે નગર ચર્ચા ટૂંક જ સમયમાં નીકળશે. સમગ્ર રૂટની અંદર પોલીસ દ્વારા બોડી વોર્ન કેમેરા છે, ડ્રોન છે અને અન્ય જે ડીએફએમડી કે બીડીડીએસનું ચેકિંગ વગેરેની કાર્યવાહી કરવામાં આવેલી છે. પોલીસ એ ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત રાખવાની વ્યવસ્થા કરેલી છે.